હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું Dharmi's simple recipeમાં. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે છાશનો મસાલો. ગરમીની ઋતુ ચાલુ થઈ ગઈ છે, તો ઠંડી ઠંડી છાશમાં જો આ મસાલો તમે નાખશો તો એટલી ટેસ્ટી મસાલા છાશ બનશે કે તમે એકના બદલે બે ચાર ગ્લાસ તો પી જ જશો. તો ચાલો બનાવીએ. છાશનો મસાલો બનાવવા માટે અહીં મેં એક વાટકી જેવું જીરું લીધું છે, અડધી વાટકી આખા ધાણા લીધા છે સૂકા, અડધી વાટકી સિંધવ મીઠું એટલે કે સંચળ લીધું છે, અડધી વાટકી મીઠું લીધું છે, આઠથી દસ મરી, ચાર પાંચ લવિંગ અને બે તજના ટુકડા લીધા છે. મેં હું અલગ રીતે છાશનો મસાલો બનાવું છું, તેના માટે મેં અહીં સૂકા ધાણા, મેં ધાણાને સૂકવી દીધા હતા ધોઈને સારી રીતે દોઢ દિવસ સુધી, અને એનો આ સૂકવેલા ધાણા લીધા છે મેં. એવી જ રીતે મેં અહીં મીઠા લીમડાના પાનને પણ સૂકવી દીધા હતા, એ લીધા છે. એક ચમચી જેટલી હિંગ અને એક ચમચી જેટલું આમચૂર પાવડર. સૌથી પહેલાં તો આપણે આ જીરુંને આપણે થોડું શેકી લઈશું. શેકેલા જીરાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને થોડા મરિયા પણ આપણે અંદર એડ કરી દઈશું. આ બંનેને સારી રીતે આપણે શેકી લઈશું. આ એક અલગ રીતે હું છાશનો મસાલો બનાવું છું, તમે એક એકવાર જરૂરથી બનાવજો. આ મસાલાને તમે ફ્રૂટ્સ પર, સલાડ પર પણ છાંટીને ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. બે પાંચ મિનિટ સુધી આને મધ્યમ આંચ પર શેકી લેવાના છે. હવે બેથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, અંદરથી એની શેકાવાની સુગંધ પણ સરસ આવે છે. હવે એમાં આપણે આ જે ખડા મસાલા હતા એ પણ એડ કરી એને પણ થોડા શેકી લઈશું. આ જે ધાણા સૂકવેલા હતા એ પણ આપણે એડ કરી દઈશું અંદર, અને મીઠો લીમડો પણ, અને એને પણ આપણે એકાદ મિનિટ જેવું શેકી લઈશું. હવે આ આપણું આ બધું સરસ શેકાઈ ગયું છે. હવે ગેસ બંધ કરી દઈશું અને આને થોડું ઠંડુ થવા દઈશું, પછી આપણે એને મિક્સરમાં દળી લઈશું. હવે આ બધું સરસ ઠંડુ થઈ ગયું છે. હવે આને આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને આને હવે મિક્સરમાં ચાલુ બંધ ચાલુ બંધ કરીને આપણે આને ક્રશ કરી દઈશું. તો આપણું આ સરસ દળાઈ ગયું છે. હવે આને આપણે ચાળણીની મદદથી ચાળી લઈશું. ચાલુ બંધ ચાલુ બંધ કરીને દળવાથી આપણો મસાલો ગરમ નહીં થાય અને એટલે બળે નહીં અને એની સ્મેલ ને સુગંધ ને એવી ને એવી જળવાઈ રહેશે. એટલે એકદમ એકદમ સ્ટાર્ટિંગથી એન્ડ સુધી કંઈ આપણે એ નથી કરવાનું, આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરીને જ આ મસાલો દળવાનો છે. ચાળણીમાં જે વધ્યું છે એને પણ ફરી આપણે મિક્સર જારમાં નાખીને ચાલુ બંધ ચાલુ બંધ કરીને દળીને આની અંદર એડ કરી દઈશું.
હવે આપણે આમાં સંચા એડ કરી દઈશું. એને પણ આપણે ચાળીને જ એડ કરીશું, જેથી એના ગઠ્ઠા કે એવો કંઈક કચરો હોય તે નીકળી જાય. એટલે એને આપણે આવી ચાળીને જ એડ કરીશું. મીઠું એ તો આપણે એમનેમ જ એડ કરી દેવાનું છે. અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી છે અને આમચૂર પાવડર. બધું આપણે હાથની મદદથી મિક્સ કરી દઈશું, જેથી મસાલો એકબીજાના સરસ ભળી જાય, મીઠું ને મસાલો બધો મિક્સ થઈ જાય. એટલે આપણે બધું મિક્સ હાથથી આમ બધું મિક્સ કરીને એડ કરી દઈશું બધું. તો તૈયાર છે આપણો એકદમ હેલ્ધી અને એકદમ યુનિક સ્ટાઇલથી બનાવ્યો છે મેં આ મસાલો છાશનો. ખૂબ જ ટેસ્ટી લાગે છે છાશ. જો તમે આ મસાલો નાખીને છાશ પીશો તો એકની જગ્યાએ બે ગ્લાસ પી જશો, એટલો ટેસ્ટી મસાલો બન્યો છે આ. હવે આને આપણે એક કાચની બરણીમાં ભરી દઈશું. આ મસાલા છાશ પીવાથી આપણું જમવાનું પણ સારી રીતે પચી જાય છે અને ખૂબ જ શરીર માટે ફાયદાકારક છે. તો તમે એકવાર જરૂરથી બનાવજો. આને તમે એક મહિના, એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. આ મસાલો તમે એવો ને એવો જ રહેશે. તો રેડી છે આપણો છાશનો મસાલો. તો તમને મારી આ રેસિપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.